VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં રિવ્યૂ બેઠક યોજાઈ હતી, જેમાં ખાસ કરીને ચોમાસાને ધ્યાનમાં રાખીને રોડ, રસ્તા, ગટરની કામગીરી બાબતે રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. પાલિકામાં દર મંગળવારે મળતી આ બેઠકમાં તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને VADODARA શહેરમાં હાલમાં ચોમાસાને લગતી કામગીરી જેવી કે રોડ, રસ્તા, ગટરની કામગીરી ઉપર વિશેષ ધ્યાન આપી કામો બાબતે અધિકારીઓ પાસેથી રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને નાગરિકોને તકલીફ ન પડે તે દિશામાં કામ કરવા સૂચનો કરવામાં આવ્યા હતા. શહેરમાં ચોમાસાની સિઝનમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થવાની સાથે રસ્તાઓનું ધોવાણ પણ થયું છે. ઘણી જગ્યાએ કેચપીટના ઢાંકણા તૂટેલા અથવા તો ખુલ્લા જોવા મળ્યા તો એન્જિનિયરની સાથે કોન્ટ્રાક્ટર સામે પણ પગલાં ભરવાની ચીમકી આજે મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને આપી હતી. આ સિવાય ગંદકી કરનારાઓ સામે પણ દંડાત્મક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્માર્ટ અધિકારીઓને રોડ બન્યા પછી પાણી, ડ્રેનેજ, સીસીટીવી કે સિગ્નલ લગાવવાના કામો યાદ આવે છે. તેમજ એમજીવીસીએલ, ખાનગી કેબલ કંપનીઓ, બીએસએનએલ અને ગેસ વિભાગ દ્વારા મન ફાવે ત્યારે રોડ ખોદી નાખવામાં આવે છે, જેને લઈને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ભડક્યા હતા. તેમને તાબા હેઠળના અધિકારીઓ સાથેની મિટિંગમાં કડક શબ્દોમાં સૂચના આપી હતી કે રોડ ઉપર પડેલા ખાડા ઝડપથી પૂરવામાં આવે, તેમજ કેચપીટના ઢાંકણા ખુલ્લા અને જાળીઓ તૂટેલી ન હોવી જોઈએ, ડિવાઈડર તૂટેલા ન હોવા જોઈએ, રીકાર્પેટિંગની કામગીરી પણ પેન્ડિંગ ન રાખો, નહીં તો જવાબદાર એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરાશે તેમ જણાવ્યું હતું.
આજે વિશ્વામિત્રી રિવરની અંદર જે વોટર ફ્લો છે એની ઉપર જે પર્યાવરણ પ્રેમીઓ છે એમની સાથે જે કાયમી રીતે કન્સલ્ટેશન ચાલી રહ્યો છે એ બાબતમાં ચર્ચા કરવામાં આવી હતી. અને જે રીતનું અત્યારે જે કેચમેન્ટ એરિયા છે, જે હાલોલ, પાવાગઢ, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ જિલ્લામાંથી અલગ અલગ જગ્યાઓમાંથી જે પાણી આવ્યું હતું આ વરસાદમાં, આ પાણીને પ્રતાપપુરા અને પાછી આવવામાં કેવી રીતે થયું એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી. અને સાથે સાથ જે કેચમેન્ટ એરિયામાંથી જે પાણી પ્રતાપપુરામાં આવ્યું હતું એને પણ અમે રિલીઝ કરવામાં આવ્યું હતું અને એ જ પાણી અત્યારે વિશ્વામિત્રીમાં પણ નીકળી રહ્યા છે. જે પહેલાં જે ડ્રેજિંગનું કામ પહેલાંની જે વાત છે એ નોર્મલ આટલું વોલ્યુમ હોય તો 11 ફૂટ ક્યુસેક જાય તો એનાથી લગભગ 14 ફૂટ યા 15 ફૂટનું પાણી જતો હતો. આ વખતે થોડું ડ્રેજિંગ, ડિસિલ્ટિંગ, રિસ્ટ્રક્ચરિંગના કામના કારણે રિવર વાઇડ પણ કર્યું છે, પહોળો કર્યું છે, ડીપ પણ કર્યું છે. આના કારણે આટલી મોટું વોલ્યુમ જે આવેલું હતું બહારથી, આ વોલ્યુમ પણ નદીમાંથી આરામથી નીકળી ગયું છે. અને આપણે જોયા છે કે 10થી 12 ફૂટની અંદર જ બધું પાણી નીકળી ગયું છે. સાથે સાથ દાદર નદીમાં પણ આપણે દેવ ડેમમાંથી જે પાણી નીકળ્યું છે એ પણ દાદર નદીમાંથી નીકળી ગયું છે. એટલે અહીંથી પણ પાણી ગયા છે એ પણ જાંબુઆ બહારથી નીકળવામાં આવ્યું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા છે કે એમની જે કામગીરી પેન્ડિંગ હતી એને પણ પૂરું કરવા માટે સૂચના આપી છે. એ લોકોનું બે ત્રણ જગ્યાઓનું હજુ પણ કામ ચાલી રહ્યા છે, એ પણ પૂરું કરવા માટે એ લોકોએ અમને કીધું છે કે અમે લગભગ આ અઠવાડિયાની અંદર પૂરું કરી દઈશું, જેથી કરીને east to west જે ફ્લો છે એ પણ ટાઈમલી રીતે બહાર જઈ શકે એના માટે કામગીરી કરવામાં આવી. આના સાથે સાથ વિશ્વામિત્રી રિવરની અંદર જે પણ ક્રોકોડાઇલ બાથિંગનું પણ વિડીયો આપણા પાસે આવી છે, જે અત્યારે પાણી થોડું ઓવરફ્લો ઓછું થયા પછી ક્રોકોડાઇલ બધું બહાર આવે છે, એ બાબતે પણ ચર્ચા થઈ હતી. આવનારા દિવસોમાં અમે ફ્લડપ્લેન મેપની અંદર જે મોડેલિંગ છે એ પણ ચલાવવાના છે, એટલે અપર લેવલ, લોઅર લેવલ ડિફરન્શિએટ કરીને જે ફ્લડપ્લેન મેપ બનાવવાનું છે એના પણ ઉપર પણ સૂચના આપી છે. આવનારા દિવસોમાં કલેક્ટર ઓફિસર વીએલઆર સાથે પણ મળીને ફ્લડપ્લેન મેપ જે પહેલાંથી બનાવવામાં આવ્યો છે એના ઉપર પણ કામગીરી હાથ ધરવામાં આવશે. બહુ પોઝિટિવ ડિસ્કશન હતું, જેથી કરીને આવનારા દિવસોમાં પણ વિશ્વામિત્રી જે ડેવલપમેન્ટ છે એમાં કન્ઝર્વેશન અને ડેવલપમેન્ટ કેવી રીતે આગળ એક સાથે લઈ જઈ શકે એ બાબતો હતો. અને ડ્રોન વિડીયો પણ અમે શૂટ કર્યું છે આખા રિવરનો, એના ઉપર પણ ચર્ચા થઈ હતી કયા કયા વિસ્તારમાં પ્રોપર ફ્લો છે, મિયાન્ડરિંગ છે, એ બાબતમાં ચર્ચા કરવામાં આવી. એના પછી જે સિટી ઓફિસર સાથે જે રિવ્યુ મિટિંગ હતી મોન્સૂનની, એની અંદર પોટહોલ, ડ્રેનેજ હોલ, બીજા જગ્યાઓમાં ખાડાઓ પડે જેને તુરંત પહોંચીને ટીવી સરખું કરવા માટે, ફોર એક્ઝામ્પલ ફતેહપુર છે, જ્યાંથી પ્રભાકર સર્કલનું જે બધું મારા ધ્યાનમાં આવ્યું હતું એ બધું તાત્કાલિક ધોરણે કામ કરવાનું કીધું છે. અને આપણે બે અલગ અલગ ઇનપુટ્સ અત્યારે લઈ રહ્યા છે. એક IT team દ્વારા જેટલા સિટીમાં કેમેરાઝ લાગ્યા છે, આ કેમેરાઝ મારફતે જેટલા જગ્યામાં પોટહોલ્સ લાગી ગયા છે, રોડ ઉપર ગાડાઓ પડી ગયા છે, એને અત્યારે આઈડેન્ટિફાઈ કરીને તમામ ટીમને મોકલવામાં આવી રહ્યા છે. આની અંદર ટીમ્સને મોકલ્યા પછી આ કામગીરી થઈ ગઈ છે કે કેમ એનું પણ રિપોર્ટ લેવાનું શરૂ કર્યું છે અને કેટલા પેન્ડિંગ છે આ પેન્ડિંગ ઉપર પણ અમે અત્યારે રિવ્યુ કરવાનું શરૂ કર્યું છે. જેમાં પેન્ડન્સી વધારે છે અને એન્જિનિયર્સને ધ્યાન નથી આપતા અથવા કામગીરી સંતોષકારક નથી, આવા એન્જિનિયર્સને નોટિસ ઇસ્યુ કરવા માટે પણ અમે સૂચના આપી છે. એટલે drainage department, road department, water supply, અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સને બહુ સરખી રીતે રિવ્યુ કરવામાં આવ્યું. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પણ અમુક જગ્યામાં ન્યુસન્સ પોઈન્ટમાં લોકો પણ વારંવાર વારંવાર ગંદકી ફેલાવે છે, એટલે હેવી ફાઇન્સ લેવા માટે પણ એમને સૂચના આપી છે. મૂળ મુદ્દા એ છે કે રોડની કન્ડિશન ઇમ્પ્રૂવ કરવા માટે જે પણ જગ્યાઓમાં ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ કદાચ ખોદ્યું હશે અથવા વોટર ડિપાર્ટમેન્ટે ખોદ્યું હશે, એની કામગીરી બરાબર રીતે ફરી રોડને રીસ્ટ્રક્ચર કરવાનું, રીકાર્પેટિંગ કરવાનું જે કામગીરી પેન્ડિંગ છે એના ઉપર કડક એક્શન લેવા માટે કીધું છે. અને આવનારા દિવસોમાં ફાયર ટીમ દ્વારા પણ અત્યારે અમે ઇમરજન્સી સર્વિસીસ દ્વારા રોડની અંદર ડેશ કેમમાંથી પણ ડેટા લઈ રહ્યા છે. આપણે કમાન્ડ કંટ્રોલ સેન્ટર ઉપર લઈ રહ્યા છે, એનાથી પણ ડબલ વેરિફિકેશન થાય છે કે વહેલા તકે ઇન્ફોર્મેશન આપણને મળે કે ઝાડાઓ ક્યાં પડી ગઈ છે, પોટહોલ ક્યાં છે, જેથી કરીને વહેલા તકે એનું રિપેરિંગ થઈ શકે. અને હોટમિક્સ વેટમિક્સ લગાવવાનું જે કામગીરી છે એમાં પણ પછી સુધારાઓ કરવાનું કીધું છે, થોડું રોડ રોલર લગાવીને વ્યવસ્થિત કરવાનું પણ કીધું છે. બેઝિકલી પબ્લિક ત્યાં સુધી સંતોષકારક કામ થાય ત્યાર સુધી આને કામ ટાઈમલી કરવાનું સૂચના આપી છે. અને ડેપ્યુટી એન્જિનિયર્સ, આસિસ્ટન્ટ એન્જિનિયર્સ ફિલ્ડમાં ઉતરીને કામ કરવાનું કીધું છે. અને આજવા અને બાકી સરોવરની વોટર લેવલ એ પણ સેન્ટ્રલી અમે મોનિટરિંગ કરી રહ્યા છીએ. અત્યારે વેબસાઇટ ઉપર પણ જાહેર કરી રહ્યા છીએ, એટલે પબ્લિક સુધી માહિતી જાય એ પણ અમે અત્યારે જાહેર કરી રહ્યા છીએ. આશા રાખીશું કે આવનારા દિવસોમાં ફિલ્ડ લેવલમાં ટીમની કામગીરી સુધરશે અને આશા રાખીશું કે આવનારા દિવસોમાં સારું કામ કરવાનો એક પ્રયત્ન થશે.